બોલો, શું નામ તમારું?
જિગ્નેશ.
જિગ્નેશભાઈ.
જિગ્નેશભાઈ.
ક્યાંથી આવ્યા છો?
કંજોડા.
શું કરવા આવ્યા છો?
મમ્મીને મૂકવા.
મમ્મીને મૂકવા આવ્યા છો. કોણ કોણ આવ્યા છો?
હું મારા બાજુમાં ફરિયાવાળા છે.
તમારા વાઈફને આવ્યા છે? બોલો.
હા, મારા wife.
એમને બોલાવો. બા, શું નામ તમારું? બા, તમારું નામ શું? ઉર્મિલાબેન. હા, આવી જાઓ. કેમ તમારા મમ્મીને મૂકવા આવ્યા છો?
મારે એક્સિડન્ટ થયેલો છે, મારે એવું છે.
અચ્છા.
ત્યાં હું બરાબર, પણ જો હાથમાં શું છે, મારે મગજમાં વાગી ગયેલું છે.
આમ તો કમ્પ્લીટ લાગો છો, ફિટ લાગો છો કમ્પ્લીટ. દોત રસો, દોતના શું લેવા દેવા યાર?
મોડું પ્રોસેસ.
બોલે, તમારા વાઈફને બોલાવો.
હા.
હા, શું નામ બેન તમારું?
મારું નામ સંગીતા.
શું કરવા આવ્યા છો અહીંયા?
બાને મૂકવા.
મૂકવા આવ્યા, તમારા સાસુ મૂકવા આવ્યા છો. તમારો દીકરો છે?
હા, છે.
એને બી કહેજો તમારો કોન્ટેક્ટ આપી રાખે, તમને બી મૂકવા આવશે ને તમારો દીકરો.
એવું નથી.
નહીં આવે? નહીં આવે દીકરો તમારો? એમના મમ્મીએ બી આવું જ વિચાર્યું હતું કે મારા દીકરો નહીં આવે, પણ એમના દીકરો મૂકવા ના આવ્યો છે. તમારો દીકરો?
હા.
તો કોન્ટેક્ટ રાખજો. મારા દીકરાનો ફોન નંબર આપી રાખીશ, કારણ કે એ બી વૃદ્ધાશ્રમ ચલાવવાનો જ છે.
અચ્છા.
બરાબર. કેટલી જમીન છે બાની?
હમ.
બાની જમીન કેટલી છે?
10.
10 વીઘા.
મૂકેલી છે પણ અત્યારે અમે, કારણ કે એમના છોકરાને એક્સિડન્ટ.
હા? એમાંથી એક વીઘું વેચીને છે ને બાની મસ્ત સેવા થાય. બા, ઊભું થવાય તમારથી?
એમનું આવે છે.
એમને ઊભું થવાય? પેન્શન આવે છે?
પેન્શન આવે.
કેટલું આવે છે?
17-18 હજાર આવે છે. એ બધું અમારે અહીંયા ડોનેટ કરવાનું છે.
ના ના, મારા ડોનેટ નહીં, બેન, અમારે નહીં લેતા ડોનેટ.
ના, એટલે એ તો આ છે કે જે કરવું હોય એ પછી.
ડોનેટ લેતા જ નહીં. એમ નહીં. આ આધાર કાર્ડ છે એમનું.
અમારે કેવું ફરજ છે.
પટેલ ઉર્મિલાબેન. બાથી ઊભું થવાય છે?
2-3 દિવસથી નહીં થવાતું, નહીં તો ઊભા થતા હતા, દવાખાને જતા હતા.
તો બેન, હતા તો તમારે સેવા કરવાનો ટાઈમ આવ્યો.
પણ એટલે એ જુદા રહે છે અમારથી, કેટલા વર્ષથી જુદા રહે છે. મારા ઉપર કેસ કરેલો છે, એટલા માટે અમારથી એમને અમારા ઉપર કેસ કરેલો.
કોને કેસ કર્યો છે?
એ એટલે અમાર જોડે નતું રહેવું આમ.
કેસ શાના માટે કેસ કર્યો છે? કેસ શાના પર કર્યો મને કોણ? મને ખબર છે કેસ શાની પર કર્યો છે.
હા, એ એવું કહેતા હતા, અમાર જોડે હતા.
તમે જમીન બારોબાર વેચી નાખી હતી એની?
ના, ના, ના.
બે વીઘા વેચી?
નથી કર્યું, કશું નથી કર્યું.
2 વીઘા વેચી જમીન તમે?
કશું નથી કર્યું, એવું કશું નથી કર્યું ભાઈ. એવું મારા ઘરવાળાને.
નથી વેચી જ નથી.
તમારે બેન સેવા કરવાનો ટાઈમ છે, તમને શરમ નહીં આવતી? મૂકવા આવે છે તમારા સાસુને.
નથી ભાઈ, એવું નથી પણ
તમારા સાસુની હાલત જુઓ બેન, ઊભું થવાતું નથી એનાથી.
એમને રહેવું સમજો, એમને અમારા જોડે રહેવું પણ એમને રહેવું નથી અમારા જોડે, એવું છે ભાઈ.
એનાથી બોલાતું નથી બિચારી બા. બા.
એવું નથી એમાં અમારે.
એટલા માટે કેસ મૂકીને જુદા નીકળ્યા.
પણ એમનાથી ઊભું થવાતું નથી એમનાથી.
સાચી વાત છે, પણ એ અમારાથી એ અમારું ઘર છે ને ત્યાં ઉપર રહેતા હતા, આજે 10 વર્ષથી.
ક્યાં હતા અત્યારે લગી? અત્યારે લગી ક્યાં હતા? તમારા જોડે રહેતા હતા ને? એક જ ઘરમાં હતા ને બધા?
હા, પણ એ અમારાથી કેટલા વર્ષથી જુદા રહે છે, અમારા ભેગા નથી રહેતા.
તમારા ઘરમાં જ છે ને બેન?
ના, ઉપર રહે છે.
ઘર તો એક જ છે ને ઉપર નીચે?
હા, ઘર એક છે, હા.
જમવાનું કોણ આપતું હતું?
એમની જાતે બનાવીને ખાતા.
તો બી તમે સેવા નહીં કરી કેટલા વર્ષથી?
પણ ભાઈ, એ અમારા જોડે રહેવા નથી માંગતા.
હવે છેલ્લો સમય આવ્યો. હવે આ બા કેટલા?
એ અમારા જોડે રહેવા નથી માંગતા, એટલા માટે અમારે મૂકવા આવવું પડ્યું.
હે બા?
એ અમારા જોડે રહેવા નથી માંગતા.
હે?
અમે રાખતા હતા, એ અમારાથી
એને બોલવા તો દો, એને બોલવા તો દો બેન.
બોલવા દો.
બા બહુ હેરાન કરે છે. બોલો, હેરાન કરો છો તમે?
શરમ નહીં આવતી બેન તમને?
એ તો હરા
એક લેડીઝ થઈને એક લેડીઝની મદદ નહીં કરતા તમે?
અમાર જોડે મૂકવા આવ્યા છે, એમને પૂછી જુઓ. અમાર જોડે મૂકવા આવ્યા છે, એમને બી
આ અત્યારે એમનાથી ઊભું થવાય નહીં, એમની સેવા કોણ કરશે અહીંયા? ઊભો એમના વોશરૂમ ને બધું કોણ કરાવશે?
એ તો હવે એમને અમારા જોડે રહેવું નથી તારે.
પ્રશ્ન હતો કે અમે થયું હતું કેવું કે 4 દિવસથી ઉપર જ પડી રહેલા, કશું જ કોઈ હોમું નતું જોતું.
હા.
પછી અમને ફરિયાવરણ દયા આવી તો આજે અમે માળામાં પાણી રેડાયું, વત્તા અમને જીવાત પડી ગયેલી, અમે નવડાયા ધોવડાયા અને સાફ સફાઈ કરીને અત્યારે અમે અમે જો આ બેન, અમે ત્રણ જણા છે,
તમે કરાયું સાફ? એ લોકો નહીં?
પણ ભાઈ અમારા જોડે રહેતા નથી. અમારા
અમે ત્રણ
અચ્છા, પાડોશીના દયા આવે છે, તમને દયા નહીં આવતી?
જોડે રહેતા નથી. હા.
અમે તો ફરિયામાં અંદર રહીએ છીએ, પણ એટલી બધી જીવાત ખત ખત પડી ગયેલી, ચેણીઓ બધું એટલું ગંદુ થયેલું, અંદર લોહી, પેશાબ, સંડાસ બધું જ જીવાત, એટલે આપણાથી આમ રહેવાય નહીં, વોમિટો થાય.
બધું તમે સાફ કરી લયા?
બધું અમે ત્રણ જણાએ સાફ કર્યું.
તો એ તમને બી શરમ નહીં આવતી? તમારા માની આવી હાલત છે લ્યા?
હવે મને શું?
હે, માણસની કેટેગરીમાં આવો છો?
એટલે પછી છે ને અમે ના છૂટકે અહીંયા મૂકી ગયા.
હે, માણસની કેટેગરીમાં આવો છો?
ભેગા કરી પછી આપણે
દુનિયા શું શીખશે? આ તમારા છોકરા શું શીખવાના? તમારા છોકરા ઘેર એમને ખબર છે કે તમે મૂકવા આવ્યા છો?
એમની પાછળ તો તમે જો ને, બધું ફતફદી ગયું છે, બધું જ ખરાબ.
આ બાની જમીન કેટલી છે બા?
હવે લગભગ 10 વીઘા.
10 વીઘા જમીન છે ને? કયા કયા ગામમાં છે?
કંજોડા ગામમાં જ.
કંજોડા ગામમાં છે. કાંઈ વાંધો નહીં, મૂકીને જાવ એમ ચિંતા ના કરો. હા, તમારા છોકરાને બી એડ્રેસ આલી રાખજો અમારું. હા ને?
વાંધો નહીં, વાંધો નહીં. અમે જે કહીએ છીએ એ તો તમે સાંભળો. તમે તમારું બોલ્યા.
હા, બોલો, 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 બોલો.
બરાબર છો. અમે અમારી જોડે રાખવા હતા એટલે અમે એમને છૂટું જુદા નતા કાઢ્યા, પણ તો પછી એ કે છે મારે જુદું નીકળવું, સમજો.
અત્યારે અત્યારે રાખવા છે? અત્યારે રાખવા છે તમારે એમને?
સમજો.
અત્યારે એમનાથી ઊભું થવાય એવું નહીં.
હા, પણ એ કેસ મૂકીને અમારા ઉપર જુદું નીકળે, આવું અમે કેમ
એફઆઈઆર કરી છે? તમારા પર એફઆઈઆર છે?
અમારા પર પોલીસ આવેલી.
એફઆઈઆર છે?
એ હે, નથી ફરાયેલી પણ.
ફરિયાદ છે? બેન, શરમ આવી જાય, નથી ઊભું થવાયું નહીં, કોઈ ફરિયાદ નહીં કરી, ખાલી વાર્તાઓ બધી ના કરશો, ખાલી મતલબ સેવા કરવાનો ટાઈમ છે.
અરે, પણ અમને ખબર છે, પૂછી જુઓ. બરાબર.
શું નામ તમારું?
મારું નામ સંગીતા.
મહાન છો તમે, બહુ મહાન છો બેન, સંગીતાબેન.
અને એમને અમે એમ એમ નથી આયા, એમની છોકરીને પૂછીને અમે આયા, એમને કીધું તારે હા, અમે વાત કરીને આયા છે.
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, ચલો. તમે
અમે પાડોશી છીએ.
અચ્છા, પાડોશી છો.
બીજું કશું નહીં.
હે, પાડોશી છે? તમારે બહુ રાખે છે તમને? નહીં રાખતી? કઈ વાંધો નહીં, ચલો. હા, હું રાખી લઉં છું, આવજો. બરાબર, ભગવાન તમારું સારું કરે. તમારા છોકરાને કહેતા નહીં કે આ એડ્રેસ ના આલતા વૃદ્ધાશ્રમનું. હા, હા ભાઈ.
હમ.
ભાઈ, તમારા બાની 10 વીઘા જમીન છે, અમે લઈ લઈશું. હા, ખેતરમાં પગ નહીં મૂકવા દઉં બેન, બરાબર ને?
વાંધો નહીં ભાઈ, એવું કરજો.
ના ના, એવું નહીં બેન, હું મજાકના મૂડમાં નથી.
વાંધો ના, ના, અમે મજાકના એટલે
કાલે તમને એવું લાગે તમે બાને મૂકવા આવ્યા છે અને બાને રાખ્યા પછી બાની બધી પ્રોપર્ટી બી મારી.
હા.
બાની બધી પ્રોપર્ટી મારી. બાની જે 10 વીઘા જમીન છે એ હું ના, હું કેમેરામાં એટલા માટે કહું છું કે હું લઈ લેવાનું છું, એટલા માટે કહું છું તમને.
એવું કરજો, વાંધો નહીં.
હું કાલે જ એ બાનો અંગૂઠો કરાવી લેવડાવીશું.
એવું કરજો.
પછી મને કહેતા નહીં. હું સિરિયસ ભાઈ, જે હોય ડિસિઝન લો. ચલો બા, ભાઈ, ડિસિઝન લો.
તમે વાંધો નહીં.
બાને મૂકતા હોય તો હું 10 વીઘા જમીન બાની કાલ હું મારા નામે કાલે લેવડાવીશ, લખાઈ લેવડાવીશ, કારણ કે નામ એમનું જ છે. એટલે પછી પાવર ઓફ એટર્ની લઈને હું એ જમીન મારા સંસ્થા નામે લઈ લઈશું. બોલો, શું કરવું છે?
વાંધો નહીં.
હું સિરિયસ, હું વકીલ છું પાછો, મારે કઈ માણસ શોધવાનું નહીં.
વાંધો નહીં, વકીલ, વાંધો નહીં.
પાકું ને ભાઈ? બા, તમારી જમીન મારા નામે કરી આલશો ને? આપે છે કે હા કે છે. કાલે આપણે કાગળ તૈયાર કરી દો, બરાબર? ચલો, બરાબર છે, હું લઈ લઉં છું. કોઈ તમે જમીન પર દાવો નહીં કરી શકો, એ જમીન હું લખાઈ લઉં છું. આ તમે
વાંધો નહીં, એવું કરજો, બીજું શું કરજો, બરાબર?
ચલો. હા ભાઈ, એ જમીન લઈ લઉં છું, 10 વીઘા. હા ને? ચલો, આભાર તમારો, બરાબર? ઓકે. આ સહી, તમારી જમીન પર કોઈ અધિકાર રહેશે નહીં, એમની જમીન પર કોઈ અધિકાર તમારે રહેશે નહીં, બરાબર છે? બધો હક અમારી સંસ્થાનો રહેશે, Mahipatsinh ફાઉન્ડેશન, બરાબર? આ તમારા રૂબરૂમાં, તમારા વાઈફના રૂબરૂમાં આમ લખાઈએ છીએ, બરાબર ને? બરાબર બેન?
મારે નણંદ જોડે વાત કરી લો.
એ નણંદના ભાગ હશે તો હું આલી દઈશ.
ના, વાંધો નહીં, એ તો
નણંદ ભાગ માગશે તો હું એના ભાગ હું આપી દઈશ.
આ તો એક વાત.
તમારો કોઈ હિસ્સો રહેશે ના, તમારો કોઈ હિસ્સો રહેશે નહીં. હું નણંદના કદાચ એ ભાગ્યણ છે, નણંદના ભાગ હું આલી દઈશ, બરાબર?
એ કહેવાનો મતલબ કે એમની જે પોતાની નણંદ હતી ને, એ તો મરી ગઈ ઓલરેડી, પણ જે આગળની છે ને, એની વાત કરે છે.
એ તો એ કેસ લડવાનું થશે.
ના, ના, એવું નથી, એવું નથી. આ તો અમે બધાની રાજીથી મૂકવા આવ્યા છે, એવું નથી કે અમે જબરજસ્તી મૂકવા આવ્યા છે.
રાજીથી મૂકવા આવ્યા છો?
હા.
જબરદસ્તી મૂકવા નહીં
ના, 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 જબરજસ્તી મૂકવા નહીં.
કેવું?
મારા મારા સાસુને પૂછેલું છે, એમનો વિડીયો ઉતારેલો છે.
જબરદસ્તી કેવું હોય? જબરદસ્તી કેવું હોય? એમને જબરદસ્તી કેવું હોય એમ?
જબરજસ્તી એટલે એવું નથી કે અમે ચલો એમને એ કરી નાખ્યું ને અમે મૂકવા, એમને અમે એમને અમે પૂછ્યું કે તમારે જવું છે?
આપણે વાંધો નહીં, જે બી છે. તમારી જમીન પર કોઈ અધિકાર હવે રહેશે નહીં બેન, હું તમને પહેલા કહી દઉં.
હા.
સંસ્થાનો અધિકાર રહેશે. કાલે મરી જાય એટલે સંસ્થા એ તમારી એ જે જગ્યાને એમની જેટલી બી પ્રોપર્ટી છે બધી સંસ્થાનો અધિકાર રહેશે. હું તમને પહેલા કહી દઉં, કાલે કોઈ ક્લેમ નહીં કરી શકો તમે, બરાબર ભાઈ? કહી દીધું, ડિસિઝન જલ્દી પતી જાય, હેડો.
એ તો ભાઈ પછી અમારા નરેનને પૂછવું પડે, બરાબર? કારણ કે
પૂછવાને બેન, તમારા મમ્મીને મૂકવા આવે તમને કઈ અધિકાર રહેતો નહીં ને?
હા.
તમારા મમ્મીને તમે મૂકવા આવે છે એટલે તમારો કોઈ અધિકાર રહેતો જ નહીં પછી. બોલો.
હા, અમને આવી કશી ખબર નથી, સમજો, અમને આવી કશી ખબર નથી, અમે પહેલી વાર બરાબર છે.
અમારે અહીંયા એવું છે કે જે મૂકવા આવે પ્રોપર્ટી પેલા બધી લખાઈ લઈએ છે.
હા.
એનો કોઈ આધાર રહેતો નહીં, કોઈ રાખવા વાળું છે નહીં, કોઈ પાલવા વાળું છે નહીં, એટલે એની પ્રોપર્ટી બધી અમારી સંસ્થાની થઈ જાય, એવો નિયમ છે અમારો.
બરાબર, તો પછી વાંધો નહીં, જોઈ લઈશું, બરાબર.
તો શું કરવું છે?
એ તો હવે મારે પૂછવું પડે.
તો ભાઈ પાછા લઈ જવા છે કે રાખવા છે?
પાછા લઈ જઈએ.
હા.
પાછા લઈ જઈએ.
ના ના, એવું નથી કરવાનું.
પૂછવું પડે.
અરે પૂછી લઈશું આપણે.
પૂછું બેન, હું અત્યારે હું સહી કરાવું, પછી નહીં મેળ આવે, પછી કાલે.
બેનને વાત આવું અમને ખબર નથી ભાઈ આમાં શું છે શું નહીં, સમજો.
કાલે મેળ નહીં આવે બેન મારા. આ બાથી અત્યારે જો બાથી અત્યારે ઊભું થવા એવું છે નહીં, તમે પાલાવતા છે નહીં તમે, બરાબર?
નથી, બરાબર છે.
એટલે પછી એની પ્રોપર્ટી બી અમારી અધિકાર થઈ જાય ને બેન, તો પછી એ તો વ્યવહારિક વસ્તુ છે. અમે પાલાવી પછી સેવા અમે કરી પછી અમારું જાય બેન. બોલો.
તો વાંધો નહીં, તમારે જે કરવું હોય એ બરાબર છે.
લઈ લઉં અને આ પૂરું.
હા, તમે જોઈ લો.
જમીન પર કોઈ અધિકાર બેન, ફરી ચોથી વાર કહું છું, કોઈ નહીં રહે. આ વિડીયો એનો પુરાવો રહેશે. હું કોર્ટની અંદર પહેલા હું તમને કહી દઉં. બોલ ભાઈ, જલ્દી શું કરવું છે?
વિચારવું પડે ફરી.
ના ના, એવું નથી, વાંધો નહીં, વાંધો નહીં.
વિચારવું પડશે.
તમારે યોગ્ય લાગે એવું કરજો ભાઈ, બરાબર છે? હા, તમને યોગ્ય લાગે કશો વાંધો તમને
ચલો ડન, હા હા, ચલો.
અડે.
બેન, જો પાછા લઈ જાઓ તો જવાબદારી તમારી રહેશે, કરવું પડશે સેવા.
પણ હવે તારી જવાબદારી. તારે બધું જ કરવું પડશે, તારે નીચે રાખવા પડશે.
હા? હવે સંસ્થાની અંદર એન્ટર થયા પછી હું સંસ્થા
એમને રાખો અહીં આગળ, એમને અહીં આગળ રાખો, વાંધો નહીં.
તારે બધું કરવું પડશે, બરાબર?
અહીં આગળ રાખો એમને, વાંધો નહીં. જિજ્ઞેશ, તમે રહો જોડે, બરાબર?
ભાઈ, શું કરવું છે?
તમે રહો જોડે, વાંધો નહીં.
હું મોટી બેનનો ફોન કર.
એ હું કરું છું ફોન.
હા, તો
સારું બેન, તમારા દીકરાને રાખી, તમારા હસબન્ડને રાખી લઈએ છે આગળ, બરાબર?
પછી કરીશું.
ભાઈ, તમે રહો છો ને?
નોકરી નહીં જવાય.
હા, તમે રહો એમને અત્યારે.
મારી નોકરી ચાલુ છે એટલે.
એ તો તમારો પ્રશ્ન.
હા, એ તો એમને ના કહેવાનું હોય આપણે.
હા, નોકરી ચાલુ
એ તો બેન વરસ રહેશે તો વરસ રહેશે, પણ તમે પાછું કાલે એવું નહીં અહીં મૂકીને એમના તરત બોલાવી લો એવું
હા હા ના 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 ના.
રહેશો ને ભાઈ?
સારું થઈ જવા દો તે સુધી અહીંયા રહો, હું આવીશ પછી કાલે.
રહેશો ને ભાઈ આગળ?
હા.
ચલો હડો, ચલો હડો.
પછી મારથી કાલે આવું હોય તો.
ઓકે. કોઈ વાંધો નહીં, તમારે આવું હોય તો મળવા આવો તો આવજો, બરાબર છે? હા ના, કોઈ વાંધો નહીં. પણ આ પ્રોપર્ટી બધી એમાં લખાઈ લઈશું હો, પહેલા કહી દઈએ છે. એ મારી બધી પ્રોપર્ટી બધી અમારા નામે થઈ જશે ને, ફરી કહેતા નહીં ભાઈ. ભાઈ, કાલે કોઈ ક્લેમ નહીં થાય, હું કહું છું. આજે એડમિશન થઈ ગયું, વાર્તા પતી ગઈ.
વાંધો નહીં.
બોલો.
તમે એવું કંઈક કરશો તો કાયદાકીય કાર્યવાહી અમે તમારા પર
હા હા, વાંધો
બોલો.
નિયમ મુજબ.
શું કરું છું?
જોઈ લે, ચલો.
હા ને, ડન ને? ચલો હડો. સો ફાઇનલી આ બાને આ લોકો મૂકીને જ જાય છે.
હા, વાંધો નહીં, રહો પછી.
બરાબર. એડમિશન કરી દો ને બેન?
હા.
ચલો, એડમિશન કરી દઉં છું. ડન, તમારું એડમિશન થઈ ગયું હે ને? ચલો, ડન છે.